રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે આવેલ જમીન સંપાદન ખાતે બનાસકાંઠાના વાવ સુઈગામ થરાદ તાલુકાના ખેડૂતોએ 14 વર્ષથી નર્મદા કેનાલ બનાવી જમીન સંપાદન થયેલ હોય, પરંતુ ખેડૂતોને વળતર ન મળતા રાધનપુર નર્મદા કચેરી ખાતે ભૂખ હડતાળ પર બેઠી આવેદનપત્ર આપ્યું હતું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે બનાસકાંઠાના થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના 100 ગામના ખેડૂતો 3500 જેવા ખેડૂતોને 14 વર્ષ પહેલા નર્મદા નિગમની કેનાલ પસાર થતા જમીન સંપાદન કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી વળતર ન ચૂકવાતા ખેડૂતો દ્વારા રાધનપુર નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે આવેદનપત્ર આપી ભૂખ હડતાળ પર બેઠા. 2011માં જમીન સંપાદન થયેલ હોય આજ દિન સુધી ખેડૂતોને વળતર ન મળતા ખેડૂતોમાં રોષ. તાત્કાલિક ધોરણે વળતર આપવાની માંગણી સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. નર્મદા નિગમના અધિકારી દ્વારા ટૂંક સમયમાં વળતર આપી દેવામાં આવશે તેવું જણાવ્યું હતું. Reporter Bharat Satvara, city gold news, Patan.
ગામના ખેડૂત 14 વર્ષથી કેનાલ સરકારે ચાલુ કરી છે અત્યાર સુધી, અને અમે વલખા મારી મારીને મરી ગયા છે ખેડૂત, પણ હજી સુધી પૈસા આપતા નથી. અને કલેક્ટર સાહેબે જે અમારા ભાવ નક્કી કર્યા છે એના હિસાબથી અમને સાહેબે, એન્જિનિયર સાહેબે એમ કીધું છે કે 15 દિવસમાં તમને પૈસા મળી જાય. એ પૈસા મળે તો સાહેબનો આભાર, અને ન મળે તો અમે ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છીએ. અને અત્યારે ફોન આવ્યો કે તમે ભૂખ હડતાળ ઉપર ઉતર્યા તો અમે POLICE આવે છે એવા સમાચાર અમને મળ્યા. તો સરકાર અમને શું ડરાવવા, ખેડૂતોને ડરાવવા માંગે છે? અમે ભૂખ અમે વેઠીએ, અમે ખુદે અમારા ખેતરના બબે ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે, પાણી ઊંચું આવી ગયું છે, પ્લાસ્ટરની અંદરથી પોતું મારવાની જરૂર નથી, ઉપર પાણી આવી ગયું છે. તો સરકારનું ધ્યાન કેમ જતું નથી? સરકારને વિચારવું જોઈએ, ખેડૂત છે, ખેડૂત જગતનો તાત છે. તો સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મારી વિનમ્ર વિનંતી, શંકરભાઈ ચૌધરીને, કે થરાદ તાલુકાના ખેડૂત વલખા મારી રહ્યા છે, તમે મહેરબાની કરી અને અમારું સાંભળો. જય જવાન જય કિસાન. પહાડજી બારોટ, શેરાવ, થરાદ તાલુકો.
નર્મદા કેનાલ અમારા વાવ થરાદ સુઈગામ વિસ્તારમાં નીકળી છે, એના માટે હજી સુધી કોઈ ચૂકવણા થયા નથી અને અમારા ડીસી ભાવ નક્કી થઈ ગયા છે, છતાં પણ હજી એવોર્ડ ડિક્લેર કરવામાં અધિકારીઓ આનાકાની કરે છે. અને આ સાહેબ છે, સાહેબ અધિક્ષક, એ સાહેબે એમ કીધું છે કે અમે 14 દિવસની અંદર તમારો એવોર્ડ જે 1 કરોડની અંદરના છે એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચૂકવણું થઈ જશે. તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે તો અમને બધાને સંતોષ છે, અને જો ન કરી આપે તો 14 દિવસ એમની મુદત પૂરી થયા પછી અમે અહીંયા ભૂખ હડતાળ ઉપર ઉતરવાના છે. જ્યાં સુધી અમને ચૂકવણું નહીં મળે, અમને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી.
શું નામ આપનું?
સોમરભાઈ પટેલ, આકોલી.
રાધનપુર ખાતે અમે વળતર ચૂકવણા માટે કરીને આવ્યા છીએ. છેલ્લા 14 વર્ષથી અમારી જમીન કપાઈ ગઈ છે, છતાં અમને વળતર મળ્યું નથી. જેથી તાત્કાલિક વળતર આપવા માટે કરીને આજ અમે ભૂખ હડતાલ ઉપર બેઠા છીએ.
ક્યારથી આ જમીન સંપાદન કરેલી?
2011થી.
કેટલું વળતર મળ્યું?
અમને વળતર તો કોઈ સામાન્ય એક તો સામાન્ય મળેલો છે.
શું તમારી માંગ છે?
અમારો જે વળતર કાયદેસરનું થતું હોય એ પ્રમાણે વ્યાજ સાથે જેથી બાકી છે ત્યાંથી ચૂકવણું કરી આપવું.
શું નામ તમારું?
સેધાભાઈ દેસાઈ.
બનાસકાંઠા જિલ્લાના વાવ, થરાદ, સુઈગામ તાલુકાના 3500 ખેડૂતોની જમીન નર્મદા કેનાલ યોજનામાં સંપાદન કરી લઈ લીધેલી, જેનું વળતર આપેલું નહીં એવોર્ડ કરીને. આજ રોજ અમે ખેડૂતો ભૂખ હડતાલ ઉપર વળતર લેવા માટે બેઠેલા છીએ. અમારા 20 ગામના કલેક્ટર બનાસકાંઠાએ ડીએલપીસી નક્કી કરી ભાવ નક્કી કરેલ છે, તેમ છતાંય અમને એવોર્ડ કરી વળતર ચૂકવતા ના હોવાથી અમે આજ રોજ ભૂખ હડતાલ ઉપર બેઠેલા છીએ ખેડૂતો સાથે. જો અમને નાયબ કલેક્ટર સાહેબે આશ્વાસન આપેલું છે કે ભાઈ, આ મહિનાની અંદર તમારા એવોર્ડ જાહેર થઈ જશે. જો અમારા એવોર્ડ જાહેર નહીં થાય તો અમે ફરીથી આ જ કચેરી ઉપર ભૂખ હડતાલ ઉપર બેસવાના છીએ, એવી રજૂઆત લેખિતમાં આપી છે અને મૌખિક કરી છે.
આપનું નામ?
પટેલ પિયુષ કુમાર, મહેસાણા એડવોકેટ.